નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે વિદ્યાર્થીઓને કોલેજમાં એડમિશન મેળવવાનું હજુ સુધી બાકી છે એમના માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. કોલેજની અંદર એડમિશન મેળવવા માટે જે ખાસ તબક્કો જાહેર કરવામાં આવ્યો હતો એની અંદર રાઉન્ડ પાંચ જે છે એ આજે પૂરો થઈ ગયો છે. તો તમારા માટે રાઉન્ડ છ થી આઠ જે છે એ બહાર પાડવામાં આવેલું છે અને જેનું લંબાવેલ શેડ્યુલ જે છે એ બહાર પાડવામાં આવેલું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એ કાર્યક્રમ વિશે વાત કરવાના છીએ. અને ઓફલાઈન એડમિશન જે છે એ હવે તમને આ વર્ષથી આપવામાં આવનાર નથી, તો એડમિશન મેળવવા માટે આ તમારા માટે છેલ્લામાં છેલ્લી તક છે. તો એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો, GCAS online college admission બે હજાર પચીસ કોલેજ એડમિશન અંગે ખૂબ જ સારા સમાચાર, પ્રવેશ માટે ખાસ તબક્કાનો જે છે એ લંબાવેલો કાર્યક્રમ, કોલેજમાં એડમિશન મેળવવાની છેલ્લી તક, કારણ કે ઓફલાઈન એડમિશન જે છે એ આ વર્ષથી આપવામાં આવનાર નથી. એડમિશન રાઉન્ડ છ થી આઠ વિશેની સંપૂર્ણ માહિતી અને હવે તમામ વિદ્યાર્થીઓ જોડે એડમિશન મેળવવાનો આ છેલ્લો મોકો છે. આપણે કાર્યક્રમ જોઈએ એ પહેલાં ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને કોમેન્ટ બોક્સની અંદર પિન કરવામાં આવેલી છે. તમે જે છે એ ત્યાં જરૂરથી જોઈન કરી લેજો, કારણ કે આવી તમામ અપડેટ જે છે એ ટેલિગ્રામ ચેનલની અંદર હું પહેલાં આપી દેતો હોઉં છું. તો તમે અહીંયા જોઈ શકો છો, પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે ખાસ તબક્કાનું લંબાવેલ શેડ્યુલ, સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. એટલે કે જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય અને એમણે જે છે એ ઓલરેડી ફોર્મ ભરી દીધેલું હોય તો એમના માટે જે છે એ પહેલાં તબક્કો એક યોજવામાં આવ્યો હતો, એની અંદર તમને એડમિશન ના મળ્યું હોય. તબક્કો બે આવ્યો, એની અંદર તમારે જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું, અથવા તો જે ખાસ તબક્કો જાહેર કરવામાં આવ્યો હતો અને તમે લાસ્ટની અંદર ફોર્મ ભર્યું હોય અને રાઉન્ડ એકથી પાંચ જે છે એ પૂરા થઈ ગયા છે અને તમને હજુ સુધી એડમિશન ના મળ્યું હોય તો તમારા માટે જે છે એ રાઉન્ડ છ, રાઉન્ડ સાત અને રાઉન્ડ આઠ જે છે એ બહાર પાડવામાં આવેલા છે. જે અંતર્ગત તમે જોઈ શકો છો, ખાસ પ્રવેશ રાઉન્ડ છ બાર સાત બે હજાર પચીસ, ખાસ પ્રવેશ રાઉન્ડ સાત જે છે એ ચૌદ સાત બે હજાર પચીસ અને ખાસ પ્રવેશ રાઉન્ડ આઠ આ એડમિશન માટેનો અંતિમ રાઉન્ડ હશે જે પંદર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. જે અંતર્ગત તમારે જે છે એ તમે for example A B C D આ ચાર કોલેજની જે છે એ પ્રેફરન્સ આપેલી હતી અને તમારા સારા ટકા હોવાથી તમારી ચારે ચાર કોલેજમાંથી તમને જો છે એ એડમિશન મળી ગયું હોય અને એમાંથી તમે કોલેજ સી છે એની ઓફર જે છે એ કન્ફર્મ કરો છો. એટલે કે તમે GCAS પોર્ટલ પર લોગિન કરશો તો તમારા સામે એક ઓફર આવશે, કન્ફર્મ ઓફર. તો તમે જે કોલેજની ઓફર કન્ફર્મ કરો છો એ કોલેજમાં સાંજે ચાર વાગ્યા સુધીમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. એટલે કે છઠ્ઠા રાઉન્ડને છઠ્ઠા રાઉન્ડની જ્યારે પણ merit list બાર સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવે તો સવારે જે છે એ તમારે ઓફર કન્ફર્મ કરી દેવાની છે અને સાંજે મોડામાં મોડા ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. છઠ્ઠા રાઉન્ડનું મેરિટ લિસ્ટ બાર સાત બે હજાર પચીસ, સાતમા રાઉન્ડનું merit list જે છે એ ચૌદ સાત બે હજાર પચીસ અને જે છે એ તમે જોઈ શકો છો પ્રવેશ માટેનો અંતિમ રાઉન્ડ આઠ એનું merit list પંદર સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો આ અંતર્ગત જે વિદ્યાર્થીઓને એડમિશન મેળવવાનું હોય એમને જે છે એ સવારમાં merit list ચેક કરવાનું છે અને પછી જો એમને ગમતી કોલેજ દ્વારા ઓફર આપી દેવામાં આવી હોય તો એમણે જે છે એ સિમ્પલી કન્ફર્મ ઓફર કરી અને ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનું છે. પછી ઓફર લેટરની પ્રિન્ટ લઈ, તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ, સાથે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ અને કોલેજની જે પણ ફી થતી હોય એ ફી લઈ અને તમારે જે છે એ મોડામાં મોડું એ દિવસે જ કોલેજની અંદર સાંજે ચાર વાગ્યા સુધી પહોંચી જવાનું છે. ચાર વાગ્યા પછી તમે કોલેજમાં જશો તો તમારું જે છે એ એ રાઉન્ડ માટેનું જે છે એ મેરિટ જે છે એ વેલિડ નહીં ગણાય અને તમને એડમિશન જે છે એ મળી જશે નહીં. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, સવારમાં જે છે એ મેરિટ ચેક કરવાનું છે અને સાંજે ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. પ્રવેશ રાઉન્ડ છ, રાઉન્ડ સાત અને રાઉન્ડ આઠ વિશે આ એડમિશનનો અંતિમ રાઉન્ડ હશે. ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. એડમિશન રદ કરવાનો વિકલ્પ ચૌદ સાત બે હજાર પચીસના બપોરે બે કલાક બાર કલાક સુધી એક્ટિવ રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓને કન્ફર્મ થયેલ એડમિશન રદ કરી શકાશે નહીં. તો ચૌદ સાત બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ એડમિશન હજુ પણ કેન્સલ કરાવી શકો છો. એટલે કે તમે કોઈ જગ્યાએ એડમિશન લીધું હોય અને હવે તમને એ કોલેજ ના ગમતી હોય, એ તમારે કોર્સ ના કરવો હોય, તમને એ વિષય ના ગમતો હોય, કોઈ પણ કારણોસર તમારે જો એડમિશન કેન્સલ કરવું હોય તો ચૌદ સાત બે હજાર પચીસ બપોરે બાર વાગ્યા સુધી તમે જે છે એ કરાવી શકો છો. વિદ્યાર્થીઓને જણાવવામાં આવે છે કે જો અગાઉના પ્રવેશના તબક્કાઓ રાઉન્ડમાં થયેલ પ્રવેશ બાદ સીટ ખાલી રહેશે તો જ ખાલી રહેતી જગ્યાઓ સંબંધિત યુનિવર્સિટી કોલેજના મેરિટના નિયમોના આધારે વિદ્યાર્થીઓએ ચોઈસ કરેલી જગ્યા પર પ્રવેશના ખાસ રાઉન્ડ છ થી આઠની અંદર એડમિશન આપવામાં આવશે. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે કોલેજ એ, બી, સી અને ડી પસંદ કરી છે અને તમારી ઈચ્છા છે કે મારે કોલેજ એની અંદર જ ભણવા માટે જવું છે, પરંતુ જ્યારે કોલેજ એની અંદર એક પણ જગ્યા ખાલી જ નહીં હોય તો તમને જે છે એ એક કોલેજની અંદર એડમિશન મળશે નહીં. એટલે કે તબક્કો એક, તબક્કો બે અને પ્રવેશ રાઉન્ડની અંદર ખાસ તબક્કો હતો એની અંદર એકથી પાંચ રાઉન્ડ જે પૂરા થાય છે એની અંદર કોલેજ એની તમામ બેઠકો પતી ગઈ હશે તો તમને કોલેજ એની અંદર તમારે સારા ટકા હોવા છતાં પણ એડમિશન જે છે એ મળશે નહીં. તમારે કોલેજ બી, સી અને ડીમાંથી જ જે છે એ એડમિશન મેળવવું પડશે. એટલે કે કોઈ સારી કોલેજ હોય, તમારે સારા ટકા આવેલા હોય, પરંતુ એ કોલેજની જે છે એ તમામ સીટ જ પૂરી થઈ ગઈ હોય તો તમને કોઈ પણ સંજોગોમાં એ કોલેજ જે છે એ મળશે નહીં. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે GCAS પોર્ટલ પર ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ખાસ તબક્કાની અંદર જે છે એ રાઉન્ડ છ થી આઠ બહાર પાડવામાં આવે છે, જેનું લંબાવેલું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.